વેડરોડ સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે વિશ્વ તમાકુ નિષેધ દિવસ નિમિત્તે વ્યસન મુક્ત કરાયેલા લોકો પાસેથી લીધેલા બીડી, સિગારેટ, માવા, ગુટખા વગેરેના પેકેટોની હોળી કરવામાં આવી હતી. 31મી મે વિશ્વ તમાકુ નિષેધ દિવસ નિમિત્તે શહેરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે વેડરોડ સ્વામિનારાયણ ગુરુકુળ દ્વારા વ્યસન મુક્ત કરાયેલા લોકો પાસેથી લીધેલા બીડી, સિગારેટ, માવા, ગુટખા વગેરેના પેકેટોની હોળી કરવામાં આવી હતી.
વેડરોડ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળમાંથી પ્રભુ ચરણદાસ સ્વામી. નમસ્તે દર્શક મિત્રોને. સ્વામિનારાયણ ગુરુકુળ દ્વારા ગુરુકુળના સંસ્થાપક શાસ્ત્રી શ્રી ધર્મજીવનદાસજી સ્વામી એમના દીક્ષા શતાબ્દી વર્ષે એ ભાવાંજલિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. એની સાથે ગામડે ગામડે એ વ્યસન મુક્તિનું અભિયાન પણ એ પૂરજોશમાં ચાલી રહ્યું છે. ધર્મજીવન લોકસેવા ટ્રસ્ટ, એમના ટ્રસ્ટી શ્રી લાલજીભાઈ પટેલ દ્વારા આખો વિડીયો રથ છે એ તૈયાર કરવામાં આવેલો છે અને એ રથમાં માણસો વિડીયો જોવે, ચિત્ર જોવે અને એ વ્યસન મૂકી અને પોતે સ્વેચ્છાએ આ બધા છોડતા હોય છે. ત્યારે આજે વિશ્વ ટોબેકો દિવસ નિમિત્તે વેડરોડ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળમાં આ એકઠા થયેલા ગુટકા, બીડી, તમાકુ, સિગારેટ, માવા એ આદિકનું દહન આજે કરવામાં આવેલું.
વેડરોડ સ્વામિનારાયણ ગુરુકુળ દ્વારા છેલ્લા 5 વર્ષથી વ્યસન મુક્તિનું અભિયાન ચાલી રહ્યું છે. રોજ 50થી વધુ લોકો વ્યસન છોડી રહ્યા છે. આજે વર્લ્ડ નો ટોબેકો ડે અંતર્ગત ગુરુકુળ દ્વારા વ્યસન મુક્ત કરાયેલા લોકો પાસેથી લીધેલા બીડી, સિગારેટ, માવા, ગુટખા વગેરેના પેકેટોની હોળી કરવામાં આવી હતી. Bureau report, S24 news.